રોટરી ક્લબ ઓફ હળવદ દ્વારા આયોજિત અને ગેટ બેક અમદાવાદના સહકારથી તેમજ એએલટીએસઓના આર્થિક સૌજન્યથી કૃત્રિમ પગ ફિટિંગનો કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ગુજરાતના લગભગ તમામ જિલ્લાના તેમજ પાડોશી રાજ્યો જેવા કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ વગેરેના દિવ્યાંગ બાળકોને નિઃશુલ્ક કૃત્રિમ પગ ફિટ કરી આપવામાં આવેલા હતા. આ કેમ્પમાં ઢીચણથી ઉપરના તેમજ ઢીચણથી નીચેના ભાગથી કપાયેલા પગવાળા 70થી વધુ બાળકોને 30 લાખથી વધુ કિંમતના સારી ક્વોલિટીના, હળવા વજન અને જોઈન્ટને લચક મળે તેવા મજબૂત અને ફિટિંગ કર્યા બાદ આરામથી કોઈપણ સાધન વગર કે ટેકા વગર હાલી ચાલી કે દોડી શકાય કે સહેલાઈથી સીડી ચડી શકાય તેવા 25,000થી 55,000ની કિંમતના સરળ રીતે ખોલવાસને ઉપયોગ થાય તેવા કૃત્રિમ પગ ફિટ કરી આપવામાં આવેલા છે. આ કેમ્પનું આયોજન કોરોના કાળ પહેલાથી શરૂ કરવામાં આવેલું છે અને હળવદમાં યોજાનાર આ કેમ્પની જાહેરાતની પોસ્ટ ખૂબ જ વાયરલ થયેલી અને ઠેર ઠેરથી કુદરતી રીતે અપંગ કે અકસ્માતે જેમણે પગ ગુમાવ્યો હતો એવા 21 વર્ષથી નીચેની ઉંમરના બાળકોના રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ લોકડાઉન આવી જતા અને કોરોના મહામારીના હિસાબે એક એક દર્દીઓને અમદાવાદ ગ્રેટ બેક સેન્ટર ખાતે બોલાવીને માપ સાઇઝ લેવા માટે બોલાવવામાં આવ્યા હતા. જેમ જેમ પગની કીટ તૈયાર થતી ગઈ તેમ તેમ રોજ બે કે ત્રણ બાળકોને અપોઇન્ટમેન્ટ આપીને કૃત્રિમ પગ ફિટ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી રહ્યા છે.
ક્લબ હળવદ દ્વારા આયોજિત કરેલો જે કેમ્પ છે કે જેમાં 21 વર્ષથી નાના બાળકોને હાઈટેકવાળા આર્ટિફિશિયલ લિમ્બ ફ્રીમાં આપીએ છીએ, જેની કિંમત જોઈએ તો ઘૂંટણથી નીચે છે એ 22,000 છે અને ઘૂંટણથી ઉપરના હોય તો એની 55,000 છે. એ બધા ડેટા રોટરી ક્લબ હળવદ એ કલેક્ટ કરી અને અમને આપ્યા, તો અમે એલટીએસઓની મદદથી અને અમારા ગેટ બેક દ્વારા અમદાવાદમાં આવેલા સેન્ટરથી અમે એ બાળકોને કોરોનાના કારણે એક વારા પરતી વારા બોલાવીને અમે એમનું માપ લીધું અને અમે એમને પગ ડોનેશન કર્યા, જે બાળકો અત્યારે સારી રીતે ચાલી શકે છે. કારણ કે એનો ફાયદો એ છે કે એ જયપુર ફૂટ કરતાં વજનમાં પણ હલકા છે અને નેચરલી એના જે ની જોઈન્ટ છે એની મુવમેન્ટ પણ સારી રીતે આવે છે. 70થી 80 જેટલા બાળકોની નોંધણી કરાવી હતી, જેમાં અત્યારે 50થી 55 જેટલા બાળકોએ એમનો લાભ તો લઈ ચૂક્યા છે, પણ કોરોનાના કારણે હજી થોડા ઘણા બધા બાળકો બાકી છે, પણ એ પણ એમનો લાભ સારી રીતે લેશે જ.
રિપોર્ટર Rohit Patel, હળવદ.